નમસ્કાર મિત્રો, આજે જ્યારે ગાંગી આ સુરતસિંહના રજવાડામાં જઈ અને પેલા વિજયસિંહના રજવાડા ઉપર આક્રમણ કરવાની વાત કરી, ત્યારે આ સુરતસિંહે પણ ગાંગીની વાત માની અને વિજયસિંહને ખુલ્લેઆમ ધમકી આપી દીધી કે 2 દિવસ પછી અમે તમારા ઉપર યુદ્ધ કરવાના છીએ. અને એવા જ ટાણે આ ગાંગીના બાબા પણ આ સુરતસિંહના રજવાડામાં આવે છે અને તેઓ ગાંગીને સમજાવે છે કે ગાંગી, તું આ યુદ્ધને રોકી નાખ, કેમ કે જો આ વિજયસિંહ અને સુરતસિંહની વચ્ચે જો યુદ્ધ થશે તો આ બંનેની સેના ખૂબ જ મોટી છે અને આ બંનેની સેના આમને સામને જો લડશે તો ઘણો નરસંહાર થઈ જશે અને ઘણા બધા સિપાહીઓ આ યુદ્ધમાં મોતને ઘાટ ઉતરી જશે અને આ બધું ના થવું જોઈએ. ત્યારે બાબાની વાત સાંભળી અને ગાંગી હવે યુદ્ધ કરવાનો વિચાર માંડી વાળે છે અને સુરજસિંહને કહે છે કે સુરજસિંહ, તમે હવે યુદ્ધ કરવાની ના પાડી દો અને હવે આ બાબાએ મને રજા આપી છે તો હવે એ વિજયસિંહને હું મારી રીતે સીધો કરી નાખીશ. અને આમ આટલું કહી અને ગાંગી અને બાબા ત્યાંથી ચાલતા થાય છે. ત્યારે સુરજસિંહ કહે છે કે હે ગાંગી અને હે બાબા, તમે તો અમને આ રજવાડામાં અમને પાછા રાજા બનાવ્યા છે, તો તમે એક કામ કરો, આજની રાત અહીંયા રોકાઈ જાઓ અને ભાવતા ભોજન જમો અને પછી સવારે તમારે જવું હોય તો ચાલ્યા જજો. અને ત્યારે બાબા કહે છે કે ના, અત્યારે ગાંગી પણ હાલ ઘણા કામમાં છે અને હું પણ મારી ઝૂંપડીએથી એકલો અહીંયા આવ્યો છું અને ઘરે બીજું કોઈ નથી, તો અમારે જવું પડશે. અને આમ પછી તો આ ગાંગી અને બાબા ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા આગળ આવ્યા ને ત્યારે ગાંગી કહે છે કે બાબા, વિજયસિંહ રાજા એ ખૂબ જ દુષ્ટ છે અને તે વચન આપે ને તેને પણ પાળતો નથી. ત્યારે આ બાબા એટલું બોલ્યા કે ગાંગી, તું અત્યારે જ એ વિજયસિંહના રજવાડામાં જા અને તારે એમની સાથે જે પણ વેર છે તે વેરવાળી અને પાછી આવી જજે, અત્યારે હું જાઉં છું. આમ કહી અને બાબા પાછા પક્ષી બની અને પહોંચે છે એમના ઝૂંપડાની પાછળ અને ત્યાંથી પાછા તેઓ માણસના સ્વરૂપમાં આવી અને ઝૂંપડામાં આવે છે. પણ ત્યારે પેલો લાખો માલધારી કે જે પોતાની આંખોથી આ બધી ઘટના જોઈ રહ્યો છે અને પછી તેના માલધારીઓને જઈને કહે છે કે ભાઈઓ, પેલા બાબા હવે આવી ગયા છે, તો ચાલો હવે આજે તો એ વાત નક્કી કરી જ નાખવી છે કે આ બાબા અને ગાંગી આમ માણસમાંથી આમ સમડી બની અને ક્યાં ચાલ્યા જાય છે અને તેઓ કોણ છે. કેમ કે કોઈ સાધારણ માણસ તો આમ પોતાના મન અનુસાર પક્ષી તો ના જ બની શકે. અને પછી તો બધા જ માલધારીઓ પાછા આવ્યા અને પહોંચે છે આ બાબાની પાસે. ત્યારે બાબા કહે છે કે અરે આવો આવો મારા મિત્રો, અને હવે તો તમે મારા પાડોશી છો, તો તમારે હવે મારા ઘરે આવવામાં સંકોચ નહીં રાખવાનો. અને ત્યારે આ લાખો ધીમા અવાજથી એટલું બોલ્યો કે બાબા, અમે સવારના તમને શોધી રહ્યા હતા, તો તમે ક્યાં ગયા હતા?
અને ત્યારે એ બાબા એટલું કહે છે કે અરે રે, મારે તો ઘણા બધા કામ હોય છે, તો હું મારા કામ પૂરા કરવા માટે અહીંયાથી બીજા ગામ તો જઉં ને. અને ત્યારે લાખો એટલું બોલ્યો કે બાબા, અમે પણ બહાર ગામ તો જઈએ છીએ, પણ અમે ચાલીને જઈએ છીએ, તમારી જેમ પક્ષી બની અને અમે ઉડી નથી જતા. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો બાબા મનમાં વિચાર કરવા લાગ્યા કે માનો કે ના માનો, પણ આ માલધારીઓને મારી સચ્ચાઈની જાણ થઈ ગઈ હોય એવું મને લાગે છે. ત્યારે ફરી લાખો બોલ્યો કે બોલો બાબા, તમે કોણ છો? અને અમે તમને અહીંયાથી જ્યારે તમે નીકળ્યા ને ત્યારે તમે જેવા પક્ષી બની અને આકાશમાં ઉડી ગયા ને એ ઘટના અમે નજરો નજર જોઈ છે અને એ કોઈ સપનું ન હતું. તેથી હવે તમારે અમને તો એ વાત જણાવવી પડશે કે તમે કોણ છો. અને હા બાબા, અમે તમારી દીકરી ગાંગીને પણ 2-3 વાર પોતાના માનવ સ્વરૂપમાંથી સમડી બની અને આકાશમાં ઉડી જતા જોઈ છે અને તે હજી સુધી પાછી કેમ નથી આવી? અને બાબા, તમે અને તમારી દીકરી ગાંગી કોણ છો અમને જણાવો. અમે તમને વચન આપીએ છીએ કે અમે આ વાત ક્યારેય કોઈને નહીં જણાવીએ. અને ત્યારે બાબા હવે બરોબર ફસાઈ ગયા છે અને હવે તેઓ આ માલધારીઓને ખોટું બોલી શકે એમ પણ નથી. તેથી તેઓ હળવેકથી કહે છે કે માલધારીઓ, હું તમને મારી સચ્ચાઈ તો જણાવું છું, પણ તમારે આ વાતની જાણ કોઈને કરવાની નથી. અને ત્યારે માલધારીઓ કહે છે કે હે બાબા, કદાચ અમારા પ્રાણ પણ નીકળી જાય ને તો પણ અમે તમારી આ સચ્ચાઈ કોઈને નહીં જણાવીએ, પણ ખાલી અમે એ જાણવા માટે ઉત્સુક છીએ કે તમે કોણ છો અને તમે કેવી રીતે આ માણસમાંથી પક્ષીઓ બની જાઓ છો. અને ત્યારે લાખાની આટલી વાત સાંભળી અને બાબા કહે છે કે જુઓ, મારી પાસે કામરૂ દેશની વિદ્યા છે અને હું એ વિદ્યાના સહારે એક મંત્ર બોલું ને એની સાથે મારા મનમાં હું જેનો વિચાર કરું ને એવો હું બની જાઉં છું અને હું કોઈ પણનું રૂપ ધારણ કરી શકું છું. અને હે લાખા, હું ધારું ને તો તારું પણ રૂપ ધારણ કરી શકું છું. પણ હા, આ શક્તિનો ઉપયોગ ક્યારે ખોટા કામમાં કે કોઈને ડરાવવા માટે કરવામાં આવતો નથી. ધર્મના કામ માટે અને સારું કામ કરવા માટે આ શક્તિનો અમે ઉપયોગ કરીએ છીએ. અને આજે અમારી દીકરી ગાંગી રહીને એ તેના ગામમાં ગઈ છે, કારણ કે તે એક અનાથ દીકરી હતી અને તે મારી સાથે રહેવા લાગી હતી અને તેને મેં મારી બધી જ વિદ્યાઓ એને શીખવાડી દીધી છે અને તે પણ મારી જેમ સારા કામમાં પોતાની શક્તિનો ઉપયોગ કરે છે. પણ હા, ક્યારેય પોતાના સ્વાર્થ માટે કે પછી ધન દોલત ભેગી કરવા માટે આ શક્તિનો ઉપયોગ ના કરવો જોઈએ, નહીતર એનું પરિણામ આપણા ઉપર જ ખરાબ આવે છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ લાખો મનમાં વિચાર કરવા લાગ્યો કે અરે રે, આ તો ખૂબ જ સરસ મજાની અને જોરદાર વિદ્યા છે, તો હું બાબાનું સારું રાખીશ તો કદાચ બાબા પણ આ વિદ્યા મને શીખવાડી દે તો હું પણ મારા માલઢોરની રક્ષા પછી તો પક્ષી બની અને આકાશમાં ઉડતા ઉડતા કરીશ. અને આમ સામે ઊભેલો લાખો મનમાં આવા વિચાર કરવા માંડ્યો અને ત્યારે તેના આવા વિચારને આ બાબા સમજી ગયા અને પછી કહે છે કે હે માલધારી, કયા વિચારમાં ખોવાયેલા છો? અને ત્યારે આ લાખો મનમાં વિચાર કરતો હતો એ તેના વિચાર બાબાની સામે મૂકે છે કે બાબા, શું તમે આવી બધી વિદ્યાઓ મને શીખવાડો ખરા? અને ત્યારે એ બાબા કહે છે કે તમે આ બધી વિદ્યા ના શીખી શકો, કેમ કે આની પાછળ ઘણું બધું કષ્ટ પડે છે અને ઘણી બધી પરીક્ષાઓ લેવાય છે અને એના પછી જ આ વિદ્યા શીખવાડવામાં આવે છે. ત્યારે લાખો કહે છે કે હું આ વિદ્યાઓ શીખવા માટે બધી જ પરીક્ષાઓ અને ચુનૌતીઓ આપવા માટે તૈયાર છું. પણ ત્યારે બાબા કહે છે કે પણ હું નથી ઈચ્છતો કે તમે આવી વિદ્યા શીખો. અને આમ આ બાજુ આવી વાતો થાય છે ત્યારે પેલી બાજુ ગાંગી પાછી સમડી બની અને આકાશમાં ઉડી જાય છે અને ઉડતા ઉડતા તે પહોંચે છે વિજયસિંહના રજવાડામાં અને ગઢના કાંગરા ઉપર જઈ અને બેસે છે અને બેસી અને આ વિજયસિંહના આખા રજવાડાને ટગર ટગર જોઈ રહી છે અને મનમાં વિચાર કરે છે કે શરૂઆત ક્યાંથી કરું? અને આમ વિચારી અને ગાંગી ત્યાંથી ઉડી અને પહોંચે છે જ્યાં ઘોડાઓ બાંધેલા હોય છે તે ઘોડાસરમાં. અને ત્યાં પહોંચી અને ગાંગીએ તો પોતાનું ગાંગીનું સ્વરૂપ ધારણ કરી અને એ બધા જ ઘોડાઓ છોડી મૂક્યા. અને પછી તો એક પછી એક રજવાડામાં ઘોડા દોડધામ કરવા લાગ્યા અને ગાંગીએ એના પછી હાથીઓ પણ છોડી મૂક્યા, ત્યારે હાથીઓ પણ દોડધામ કરવા લાગ્યા. અને ત્યારે આ ઘટના જોઈ અને વિજયસિંહ પોતાના સેનાપતિ ઉપર ભડકે છે કે આપણા રજવાડામાં આ શું થઈ રહ્યું છે અને બહાર નીકળીને જુઓ તો ખરા કે આપણા બધા હાથીઓ અને ઘોડાઓ આમ તેમ કેમ દોડી રહ્યા છે. અને ત્યારે બધા ઘોડાસરમાં જઈને જુએ છે તો ત્યાં એક મોટો સાપ આવેલો હોય છે અને ગાંગી સાપ બની અને જોર જોરથી સુસવાટા મારી રહી છે. ત્યારે આ ઘટના જોઈ અને સેનાપતિ ભાગ્યો અને પહોંચે છે વિજયસિંહની પાસે અને ત્યાં પહોંચી અને કહે છે કે મહારાજ, ઘોડાઓ એમ જ નથી ભાગી ગયા, પણ ઘોડાસરની અંદર એક મોટો સાપ ઘૂસી આવ્યો છે. અને ત્યારે વિજયસિંહ દોડતા દોડતા આવી અને આ સાપને જુએ છે તો સામે સાપ પણ વિજયસિંહની સામું ફેણ માંડી અને સુસવાટા મારી રહ્યો છે. ત્યારે આ ઘટના જોઈ અને વિજયસિંહ કહે છે કે આવડો મોટો સાપ આપણા રજવાડામાં ક્યાંથી આવ્યો, આને મારી નાખો. અને ત્યારે એક પછી એક સિપાહીઓ તીર ઉપર તીર ચલાવે છે તો પણ પેલો સાપ મરતો નથી. અને પછી તો ઘટના એવી બને છે કે એ સાપમાંથી આપોઆપ સમડી બની ગઈ અને સમડી બની અને પાછી વિજયસિંહના મહેલના કાંગરા ઉપર જઈ અને બેસી જાય છે. ત્યારે વિજયસિંહ સમજી ગયા કે અરે રે, આ તો બીજું કોઈ નથી પરંતુ આપણો દુશ્મન ગાંગી છે અને આ ગાંગી હવે આપણા રજવાડામાં આવી છે તો તે હવે આપણું રજવાડું રહેવા નહીં દે.
અને એક બાજુ પેલા સુરજસિંહ આપણા ઉપર યુદ્ધ માટે તોપના મોરચા માંડવાના છે, તો બીજી બાજુ આ ગાંગી આપણા રજવાડાને તહેસ નહેસ કરવા આવી છે. તો હવે આપણે કરીશું તો શું કરીશું સેનાપતિ? અને ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, આપણે હવે ગમે તેમ કરી અને આ ગાંગીને મારી નાખવી પડશે, અને જો બધા જ સૈનિકો સાથે મળી અને ગાંગી ઉપર પ્રહાર કરીશું તો કદાચ આ ગાંગી મોતને ઘાટ ઉતરી જાય અને પછી આપણને એના ત્રાસમાંથી મુક્તિ મળી જાય. અને પછી આટલી વાત સાંભળતાની સાથે તો વિજયસિંહે તેના આખા લશ્કરને બોલાવ્યું અને સામે જે ગઢના કાંગરા ઉપર સમડી બેઠી હતી તેના ઉપર એકી સાથે તીર છોડવાનું કહે છે. અને આટલો હુકમ મળતાની સાથે તો સિપાહીઓએ તીર ઉપર તીર છોડ્યા, પણ ગાંગીને એક પણ તીર વાગતું નથી. અને ક્યાંથી વાગે? કારણ કે તે તો તેની સામે એક પારદર્શી આવરણ બનાવી અને સામે બેઠી હતી. અને પછી તે નીચે આવે છે અને પાછી સમડીમાંથી ગાંગી બની જાય છે. અને પછી તો ગાંગીએ પોતાના હાથમાં એક કળશમાંથી પાણી લીધું અને જેવું તેની સેનાની સામે છાંટ્યું ને ત્યાં તો તેની લાખોની સેના ત્યાં જ મૂર્તિની જેમ ચોંટી ગઈ. અને ચોંટી ગયા પછી આ ગાંગી ખળખળ દાંત કાઢી અને હસવા લાગી અને કહે છે કે હે વિજયસિંહ રાજા, તમે મને ના ઓળખી? ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, તને હું ના ઓળખું એવું બને ખરા? અરે હું તને ઓળખી ગયો છું. ત્યારે ગાંગી કહે છે કે તમે મને ઓળખવામાં ખૂબ મોટી ભૂલ કરી છે, પણ તમે હજી મારા અસલી સ્વરૂપને જોયું નથી. અને તમે પેલા માધવરાયના ગામમાં જે પેલી સુંદર કન્યા ઉપર મોહિત થઈ ગયા હતા ને, એ કોણ હતું એની તમને ખબર છે? ત્યારે વિજયસિંહ કહે છે કે ના, એની તો મને ખબર નથી, પણ હા, એ કન્યા ખૂબ જ સુંદર હતી એટલે હું એની પાછળ મોહિત થયો હતો. અને આટલી વાત કરતાની સાથે તો ગાંગી પોતાના અસલી સ્વરૂપમાંથી એ રૂપસુંદરી બની અને રાજાની સામું ઊભી રહી ગઈ અને જોર જોરથી દાંત કાઢી અને હસવા લાગી. અને ત્યારે આ ગાંગીના આવા સ્વરૂપને જોઈ અને વિજયસિંહના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને સામે ઊભેલા સેનાપતિના ડોળા ફાટી ગયા અને કહે છે કે હે મહારાજ, આ તો રૂપસુંદરી બીજું કોઈ ન હતું, પરંતુ આ તો ગાંગી પોતે હતી. અને પછી ગાંગી ખળખળ દાંત કાઢીને એટલું કહે છે કે વિજયસિંહ, તમે જેના રૂપમાં મોહી ગયા હતા ને એ બીજું કોઈ ન હતું, પરંતુ હું ગાંગી પોતે જ હતી. પણ એ દિવસે મારે તમને મારવા ન હતા, પરંતુ હા, આજે તમને હવે મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. અને ત્યારે ગાંગીની આટલી ધમકી આપતાની સાથે તો આ વિજયસિંહ હુકમ કરે છે કે સેનાપતિ, આપણા સમગ્ર સિપાહીઓ તો અહીંયા ચોંટી ગયા છે, પણ તમને હું કહું છું કે કાઢો તમારી તલવાર અને આ ગાંગીના ટુકડે ટુકડા કરી નાખો.
ત્યારે આ સેનાપતિ હાથમાં તલવાર લઈ અને ગાંગી ઉપર પ્રહાર કરવા જાય છે, પરંતુ ત્યાં તો જેવો ગાંગી ઉપર પ્રહાર કર્યો ને ત્યાં તો ગાંગીએ એક જ હાથમાં તલવાર રોકી રાખી અને એની જ તલવાર ગાંગીએ પોતાના હાથમાં લીધી અને સામે ઊભેલા સેનાપતિનું માથું ધડથી જુદું કરી નાખ્યું અને તડબૂચ પડે ને એમ સેનાપતિ ત્યાં ધડામ કરતો ઢળી પડ્યો. અને આટલી ઘટના જોતાની સાથે તો હવે આ વિજયસિંહ રાજાના પરસેવા છૂટી ગયા અને પોતે ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને મહેલ તરફ ભાગે છે. ત્યારે ગાંગી કહે છે કે અરે ભાગ ભાગ કાયર, તું ભાગતો ભાગતો કેટલે પહોંચીશ, પણ આજે તો તારું મોત આવ્યું સમજો. અને પછી ગાંગી કહે છે કે હે સિપાહીઓ, આજે મેં તમને મૂર્તિની જેમ ચોંટાડી દીધા છે, એનું કારણ એ જ છે કે તમારે હવે પેલા સુરજસિંહની સાથે યુદ્ધ કરવા જવાનું નથી, કેમ કે તમે બધા એક સાધારણ સિપાહી છો અને તમે કોઈકના ભાઈ હશો, કોઈક જનેતાના દીકરા હશો, માટે હું નથી ઈચ્છતી કે તમારા બધાનું મોત થઈ જાય. માટે હવે હું તમને આઝાદ કરું છું અને તમને પાછા મૂર્તિમાંથી પાછા માણસ બનાવું છું, પણ તમારે એક કામ કરવાનું છે કે પોતપોતાના ઘરે ચાલ્યું જવાનું છે અને હવે તમારે આ વિજયસિંહની સેનામાં કામ કરવાનું નથી અને હવે જે પણ આ વિજયસિંહની સેનામાં કામ કરશે ને એને હું મોતને ઘાટ ઉતારી દઈશ. અને આમ આટલું કહી અને ગાંગીએ પછી તો આ ચોટેલા બધા જ સિપાહીઓને આઝાદ કર્યા ને ત્યાં તો આટલું કરતાની સાથે તો બધા જ સિપાહીઓએ હાથમાં તલવાર, ભાલા અને ધનુષ જે કાંઈ પણ હતું એ નીચે પછાડી અને ગાંગીના પગે પડી અને પોતપોતાના ઘર ભેગા થઈ જાય છે. અને હવે વધ્યા છે તો ખાલી અમુક પહેલવાનો અને અમુક કામદારો અને હવે આ મહારાજ વિજયસિંહ. તો મિત્રો, હવે ગાંગી આ વિજયસિંહની કેવી હાલત કરવાની છે એ તો ખરેખર જોવા જેવું છે. પણ મિત્રો, હવે આપણે તેનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, કેમ કે તમારા માટે અમે આવા રસપ્રદ ઇતિહાસ લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.